છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાની ભવ્ય જીત થઈ હતી, જેને લઈ છોટાઉદેપુર એપીએમસી ખાતે સત્કાર સમારંભ તેમજ આભાર દર્શન કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયો હતો. છોટાઉદેપુર એપીએમસી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા સહિતના અનેક કાર્યકરો તેમજ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ હોદ્દેદારોએ સાંસદ જશુભાઈ રાઠવાનું સન્માન કર્યું હતું અને સાથે સાથે જશુભાઈએ પણ કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો.
નમસ્કાર. આજે છોટાઉદેપુર નગર અને છોટાઉદેપુરના કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે હું પણ એમનો, મારા દેવથી દુર્લભ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો છું. અને આજના આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી શ્રી મેહુલભાઈ, આદરણીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, કેન્દ્ર સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, શંકરભાઈ શંકરભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મારું સન્માન કર્યું છે, તે બદલ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
Rehan Patel, GTV news, Chhota Udepur.